જય મગર કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે આજે સવાર સવારમાં જો કપાસ વીણવા આપણે હાલ્યા જવી છે જો, એટલે સવારના સાડા સાત જેવો ટાઈમ થયો છે અને ઠાર પણ એટલો છે કપાસમાં. જો ખડ બધી લીલી લીલું છે અને તેના લીધે કેમેરાનું રિઝલ્ટ પણ ઠારના લીધે બરાબર આવતું નથી. જો આપણે જો આ રીતના અત્યારમાં ઠાર છે ડાબખામાં જો, અને બે ત્રણ દિવસથી આપણે વ્લોગ મૂકતા નહોતા, કારણ કે આપણે માંદો થઈ ગયો હતો ફૂલ, અને ઘરના પણ બધા સભ્યો માંદા થઈ ગયા હતા, એટલે આડા નવરા એમના દવાખાના ચાલુ હતા. એટલે જો અત્યારે અમે કમ્પ્લીટ બધા થઈ ગયા છે, એટલે અમે કમ્પ્લીટ કામ બામ ચાલુ થયું છે, એટલે આપણે વ્લોગ પાછા મેકવાના ચાલુ કરશું. તો વ્લોગમાં બન્યા રહીજો. અને જો કપાસ આ રીતનો આપણે છોડવા હે, કમરા બધી જુઓ, અને આ વીણવાન બાકી હજી કમ્પ્લીટ જુઓ. ચાલો તો આપણે સાડા દસ જેવો ટાઈમ થયો છે. જો કપાસ આપણે વીણવાનું એમને ચાલુ હતું અને હવે આપણે જવાનું છે એક બહાર ગામ. એટલે જો દસ વાગ્યા સુધી કપા વીણો છે ને હવે બહાર ગામ જવાનું છે. અને જો આપણે આજે છે આપણે ચોથું નોરતું, અને જો આપણે આ બધું આ સાઈડ કપાસ આ બધો કમ્પ્લીટ વીણી લીધો છે. અને હવે બાકી રહ્યા છે લગભગ જો અહીંથી આપણે અહીંથી બાકી સા છે એક બે ત્રણ ચાર ને પાંચ પાંચ છ બાકી રહ્યા છે. પછી એવું કરે આપણે કાકાને કપાસ, એટલે જો એ રીતનું કપાસ વીણવાનું કામકાજ ચાલુ હતું આજ. જો અને વખાડામાં ખડ પણ એવું જામ્યું છે, એટલે જો આ કપા ખૂટે તરત, એટલે આમાં આપણે ઢોરા માટે નીણ માટે આ ખડ બધું આપણે લેવાનું છે. એ હાથે આપણે દવા છાંટી નથી, કારણ કે નીરણ પૂરો પણ થઈ જાય ઢોરાને. એટલે જો આમને આપણે કપાસ વીણવાનું ચાલુ હતું ને હવે જવાનું બહાર ગામ. જો આપણે ઠીલી આપણે અત્યારે એટલી ભરાણી છે, બહાર ગામ જવાનું હતું એટલે હવે નીકળવું પડશે ને બહાર ગામ મોડું થઈ જાય. અને સાંજે છે આપણે સાંજે આપણે જવાનું ગામમાં, કારણ કે નવરાત્રિ ચોથું ચોથો દિવસ છે. એટલે અમારે ગામડામાં એવું હોય કે જે આપણે ચોરો હોય, ચોરો ચોરે અમારે ગરબી ગરબી પર રમતા હોય અને અમારે ભવાની માનું મંડળ હોય, એ આમાં જુદા જુદા નાટકો કરવામાં આવે, જે આપણે જૂના સાહિત્યના હોય, જૂની લોકવાર્તાના, બધા આપણે માતાજીના છે, વીર આપણે જે વીર બધા થઈ ગયા વીરલાવ, એ બધાના નાટકો કરવામાં આવે. એ રીતના અલગ અલગ નાટક કરવામાં આવે ગામમાં. એટલે આપણે એક દિવસ નહીં ને એક દિવસ એવી રીતે રમે. પહેલાં નોરતાના દી નહોતા રમ્યા, આ બીજા નોરતાના દી રમ્યા હતા, ત્રીજા નોરતાના દી નહોતા રમ્યા, પાછું આજે ચોથું નોરતું છે, ચોથા નોરતાના દી પાછા રમશે. એટલે કમ્પ્લીટ આપણે આજ નાટક જોવા જવાનું છે. એટલે જો અત્યારમાં તો અમે નહીં ભાઈ આપણે ગામત્રે ઉપડવી. ચાલો તો તૈયાર થઈ જાય કમ્પ્લીટ, ગામત્રે જવા.